શહેરના સંગમ ચાર રસ્તા નજીક વિજયનગર છે અને વિજયનગરની પાસે વૃંદાવન ટાઉનશીપ છે. મિત્રો, અહીંયાના જે લોકો છે તેઓ અલગ અલગ રીતે બિલ્ડર પર આક્ષેપ કરી રહ્યા છે. ક્યાંક પીવાનું જે ટાંકી હોય ત્યાં ગંદુ પાણી છે, ત્યાંનું ગંદુ પાણીનું સ્ટોરેજ થઈ રહ્યું છે, તો ક્યાંક દિવાલો જર્જરિત હાલતમાં છે, એટલે કે તૂટેલી હાલતમાં છે. અનેકવાર સ્થાનિકો બિલ્ડરને રજૂઆત કરે છે, પરંતુ બિલ્ડર સાંભળતા જ નથી તેવી માહિતી સામે આવી છે. વૃંદાવન ટાઉનશીપ પાસે દિવાલ પડી ગઈ છે, બે પાણીની ટાંકી છે, તેમાં ગંદુ પાણી ભરાય છે, ઊંડા ઊંડા ખાડા પણ છે. બિલ્ડરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં બિલ્ડર સાંભળતા નથી. ત્યારે આજે ટાઉનશીપના જે લોકો છે તે ભેગા થયા છે. પોલીસને પણ જાણ કરી છે, ઘટના સ્થળ પર પોલીસ પણ પહોંચી છે. બિલ્ડરો દ્વારા છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવતું. બિલ્ડરના જે માણસો છે તે દાદાગીરી કરે છે તેવા પણ આક્ષેપ કરવામાં આવે છે. સ્થાનિકોની માંગ છે કે બિલ્ડર પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. દિવાલ પડી ગઈ છે, સાથે ખાડા પણ પડી ગયા છે, તે સુધારી દેવામાં આવે અને ગાડી પણ પાર્ક નથી થતી, બાળકો રમી નથી શકતા, ત્યારે બિલ્ડર જે છે તે બિલ્ડર દ્વારા સેફ્ટી વગરના જ કામો કરવામાં આવ્યા છે તેવા આક્ષેપ વચ્ચે અહીંયાના જે લોકો છે તે રોષે ભરાયા છે.
અમારી બાજુમાં એક સાઈટ ચાલે છે, તો ઘણા સમયથી આ પ્રોબ્લેમ થઈ રહી છે કે ઘણો એ લોકોએ ડમ્ફર ને બુલડોઝર ને બધું ફેરવ્યું ત્યારે આખું નીચે બેસી ગયું. જ્યારે અમારી ગાડી બધું ક્યાં કશું અંદર નથી આવી શકતું. ઇવન અંદર અમે વોકિંગ કરીને આવીએ ને તો પણ ડર રહે છે કે કદાચ નીચે બેસી ગયું તો. અને અમારી ફર્સ્ટ ફ્લોર પર ઓફિસ છે, તો પહેલી જ ઓફિસ અમારી આવે છે, તો કદાચ હવે અમને પણ હવે આ સમય એવો છે, મોન્સૂન સિઝન છે, ક્યારે પણ વરસાદ થાય તો એના કારણે બધું બેસી જાય. બિલ્ડર છે કોઈ સાંભળતું નથી. સાંભળે છે રસિકભાઈ પટેલ અને કેતુલભાઈ પરીખ. માંગ તો એવી કે જે રીતે તૂટ્યું છે એ રીતે વ્યવસ્થિત કરે તો રિસ્ક કોઈને ના રહે અને વહેલું કરે તો વધારે સારું. કેમ કે આ તો ઘણા સમયથી છે, આજનું નથી કે 2-3 મહિનાય નથી થયા, લાસ્ટ યરથી છે. એટલે આ ચોમાસું પછીનું તરત જ બેસી ગયું હતું. તો એમની એવી ફરજમાં આવે છે કે પહેલાં કરી આપે, કેમ કે અહીં રેસિડન્ટ પણ છે. હવે નાના કશું જ નથી અને નાના બાળકો આવતા જતા હોય તો એમને પણ રિસ્ક ખરો જ ને. પ્રિયા.
આ વૃંદાવન ટાઉનશીપના વિજયનગરની બાજુમાં અહીંયા આગળ મોટો જબરજસ્ત ખાડો પડ્યો છે. 8 મહિનાથી કોઈ સાંભળતું નથી અને અહીંયા આગળ છોકરાઓને આવવા જવામાં તકલીફ પડે છે, વડીલોને બી તકલીફ પડે, વૃદ્ધોને બી તકલીફ પડે. નથી પાર્કિંગ. કાલ હવે કોઈ મોટો અકસ્માત બને પછી આ કામ થાય તે પહેલાં સ્ટે ઓર્ડર લઈ લો.
સતીશભાઈ પટેલ,
સતીશભાઈ પટેલ, કેતુલભાઈ પરીખ.
કેતુલભાઈ.
મારું નામ પ્રીતિબેન ઠાકર.
આ વિસ્તાર છે આપણે વિજયનગરના નાકે સુકન કરીને મોટું કોમ્પ્લેક્સ બને છે. હવે એણે અમારી કમ્પાઉન્ડ વોલની જે એ છે તે આખી તોડી નાખી છે ને મોટા મોટા ખાડા પડી ગયા છે. અમારી અહીંયા પાણીની સમસ્યા પણ ઊભી થાય એવી છે, કારણ કે એમાં બધું પાણી ને બધું ભરાઈ ભરાઈને બધું ખરાબ થાય છે. અને ક્યારેક બહુ વરસાદ જો જો આવી ગયો તો બધાની દશા ખરાબ થઈ જાય એવું છે. હા, આમાં બીજો ભાગ જે છે, એક ભાગ તો લબડતો છે, એમાં નીચે કશું નથી, ખાલી સ્લેબ જેવું છે. જ્યારે બીજો ભાગ પણ એવો તૈયાર જ છે કે પડી જવા તૈયાર છે. જો વરસાદ બહુ આવી જાય તો પડી જાય એવું છે. હા, અરે માંગ શું છે એ બનાવી આપે બાજુવાળા.
વહેલામાં વહેલી તકે અમારી દિવાલને સરખું કરી નાખે.
સ્ટે ઓર્ડર લાવી દો હમણાં. પહેલા જ્યાં સુધી ના બને ત્યાં સુધી અમારે સ્ટે ઓર્ડર લાવી દેવો છે. અરુણભાઈ દુબલ.
આ હરની વિસ્તાર કહેવાય છે અને વિજયનગરના નાકા પર છે આનું. અને છેલ્લા 8 મહિનાથી અમારા વૃંદાવન ટાઉનશીપમાં દિવાલ આખું પડી ગયું હતું અને અમારે ત્યાં આગળ બે પાણીની ટાંકીઓ આવેલી છે, એની અંદર પાણી બી ભરાય છે અમારું અને ઊંડા ઊંડા ખાડા પડ્યા છે. અમારું કોઈ અહીં આગળ પાર્કિંગ થતું નથી. 8 મહિનાથી અમે બિલ્ડર સતીશભાઈ પટેલને અમે કોન્ટેક્ટ કરીને એમને વાત કરી હતી, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી એ લોકો અત્યારે. અને એ જ વખતે કેતુલભાઈ પરીખને પણ અમે બોલાયા, પ્રવીણભાઈ પણ છે એમની સાથે, એમને પણ બધાને બોલાયા. અહીંયા આગળ કોઈ વસ્તુ સાંભળવા કેટલા ફોન કરીએ તો કહે છે કે તમને શું કામ તમારો ફોન અમે ઉઠાવીએ અહીંયા આગળ એમ. સાઈડનું નામ તો
આપણે પેલું સુકન
શુકનનું છે, પણ એને શુકનથી બીજા કોકને આપી દીધું છે. અહીં આગળ લગભગ ક્રોમા અને જુડિયો બે વસ્તુ કંઈક અહીં આવવાનું છે અહીં આગળ. બીજું કંઈ અમને કંઈ ખ્યાલ નથી અમને અહીં આગળ. પણ આખી અમારી વૃંદાવન ટાઉનશીપની દિવાલ પણ તોડી નાખી છે, એટલે ખૂબ નુકસાન અમારે થયું છે. અમે 8 મહિનાથી શાંતિ કમ્પાઉન્ડ હોલ આખી તોડી નાખી છે.
કમ્પાઉન્ડ વોલ, આખી કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ.
આવવા જવા માટે પણ બધાને ખૂબ તકલીફ પડે છે અને જ્યારે ફોન કરીએ તો ફોન ઉઠાવતા નથી અમારા, અને એલફેલ જવાબો અમને બધા મળી રહ્યા છે.
કોઈ સ્લીપ થઈ ગયું કે કઈ થઈ
એટલે આજે અમારું ટાઉનશીપ બહુ જ અકળાઈ ગયું છે અને ગુસ્સે થઈ ગયા છે. બધા જ આજે નીચે ઉતર્યા છે અત્યારે કે વરસાદની સિઝનમાં અમે ક્યાં જઈએ અહીંયા આગળ, અમારું પાર્કિંગ ક્યાં કરીએ, અમારું એ જ પાણી અમારા પીવાના પાણીની ટાંકીની અંદર બધું ભેગું થાય છે.
હા, બધું જ ભેગું થઈ જાય તો શું કરવાના હતા પછી? બધું જ અંદર પાણી આવી જાય બધું.
અમે અત્યારે
હા,
પોલીસ ફરિયાદ,
પોલીસને 100 નંબર પર અમારા ટાઉનશીપમાંથી ફોન કર્યો અને સતીશભાઈને પણ અમે બોલાવવા ગયા, પણ સતીશભાઈ આવતા નથી.
આવતા નથી.
તમે એવું કહો છો કે તમે અમારી જોડે અહીં આગળ આવો. અમે
પોલીસ આવી છે,
પોલીસ અમને ફૂલ સપોર્ટમાં છે, તૈયારીમાં પોલીસ તો અમારી પાસે આવી ગઈ છે
એને અમે કરવા જઈએ છીએ એમને ફરિયાદ.
અને અમે ફરિયાદ કરીએ છીએ અત્યારે એમના પર અમે સ્ટે લાવી નાખીએ એમનો.
હા.
અમીષા શાહ વૃંદાવન ટાઉનશીપમાં બધા જ રહીશો અમારી પાસે જ છે અત્યારે હાલમાં.